તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખેતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ધારી તાલુકાના ફતેગઢ ગામે ખેડૂતે ડુંગળી પર રોટાવેટર ફેરવ્યું. રાજેશ દવે નામના ખેડૂતે ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવ્યું. ડુંગળીનો પાક નષ્ટ થવાની સાથે ભાવ ન મળતા રોટાવેટર ફેરવવામાં આવ્યું. એક વીઘે ચાળીસ હજારનો ખર્ચ કરવા છતાં ડુંગળીના ભાવો નથી મળતા. ખેડૂતોએ ડુંગળીના ભાવથી કંટાળી રોટાવેટર ફેરવી વિરોધ વ્યક્ત કર્યો.
મેં આ ડુંગળી વાવી છે. આમાં મારું ગામ સતડિયા છે, મારું નામ મંગાભાઈ છે ને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં. મારે રોટાવેટર મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં.
આ ડુંગળીનો તમે રોટાવેટર માર્યું, કેટલા મહિનાની મહેનત હશે?
આ મહેનત મારે પાંચ મહિનાની છે. આ પાંચ મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને.
હા, આ તમે આ તમે તમે ભાગ્યું રાખ્યું હતું?
આ ભાગ્યું હતું મારે.
હા, કેટલા વીઘાની ડુંગળી હશે?
ડુંગળી મારે પાંચ વીઘાની હતી.
પાંચ વીઘામાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
પાંચેય વીઘામાં મારે રોટાવેટર મરાવવું છે.
કરી.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં છ વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે છ વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે પાંચ રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટર મેં ટ્રેક્ટર લઈને ને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે પચાસથી દોઢસો રૂપિયા ભાવ આવે છે, તો એમાં ભાડું મારે દોઢસો રૂપિયા તો ભાડું થાય એમ છે, મજૂરી નહીં નીકળે.
હમ મજૂરી નીકળે પણ એમને
અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.
કરી.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ.
કમોસમી વરસાદથી પાકને મોટું નુકસાન થતા ફતેગઢના ખેડૂતે ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવ્યું. ખર્ચ ચાળીસ હજાર છતાં ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોનો વિરોધ છે. ત્યારે ભાવને લઈને ખેડૂતોએ રોટાવેટરથી રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતો હેરાન પરેશાન બન્યા છે. એક વીંઘે ચાળીસ હજારનો ખર્ચ કરવા છતાં ડુંગળીના ભાવો નથી મળતા. ખેડૂતોએ ડુંગળીના ભાવથી કંટાળી રોટાવેટર ફેરવી વિરોધ વ્યક્ત કર્યો છે. ત્યારે જણાવી દઈએ, અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખેતીના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ધારી તાલુકાના ફતેગઢ ગામે ખેડૂતે ડુંગળી પર રોટાવેટર ફેરવ્યું. રાજેશ દવે નામના ખેડૂતે ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવ્યું. ડુંગળીનો પાક નષ્ટ થવાની સાથે ભાવ ન મળતા રોટાવેટર ફેરવ્યું.
એક વીઘે ચાળીસ હજારનો ખર્ચ કરવા છતાં ડુંગળીના ભાવો નથી મળતા, તેથી ખેડૂતો હેરાન પરેશાન બન્યા છે. ખેડૂતોએ કંટાળીને આ રીતે વિરોધ વ્યક્ત કર્યો છે. ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે તેમને ડુંગળીના ભાવથી કંટાળીને રોટાવેટર ફેરવી વિરોધ વ્યક્ત કર્યો છે.